55, 60, 61, 62, 63, 65, 66, 67, 70, 71, 72, 73, 74, 75, 76, 80, 81, 92, 91, 92, 92. હલે રઘુ, 92 થયા. 13 92. ના, મારા મામાના. તું બોલ્યો કઈ?
1392 રૂપિયા.
51, 52, 55, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 84, 85, 86, 87, 88, 89, 90.
1390.
મયુરભાઈ 25, 74, 73, 75, 75, 13, 75, 76, 77, 78, 80, 81, 2, 3, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 16, 15, 9, 98, 98, 99, 1400, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 15. અવાજ કરો.
1415 રૂપિયા.
હરખું હરખું છે. 7000 હેલભાઈ.
કાકા ભાઈ, તોતેર હો.
7000 73 હો, 73 હો. હાલ બરાબર. 25, 30, 35, 8, 15, 15, 8, 12, 9, 8, 9, 74, 5, 15, 4, 15, 15, 8, 12, 9, 8, 9, 75, 75, 5, 15, 15, 20, 25, 30, 35, 8, 15, 8, 12, 9, 8, 9, 70. હાલ ભાઈ, 7 70. હે, સારું છે. 73, 78, 79, 80, 92, 90, 90.
7690, 92 રૂપિયા.
અરે 525 ખરા ભાણા તું કેમ દી? 525 તમારે ન લેવું હોય કાંઈ નહીં. ઝડપ રાખો. 25, 50, 600, 600, 600, 25, 50, 800, 25, 50, 800.
6800.
1000, 5, 15, 1000, 15, 25, 50, 200, 25, 50, 3, 25, 50, 325, 325, 25, 50, 4, 4, હે, 74 હો, 25, 50, 75, 25, 50, 70, 7700 રૂપિયા લખજે ભાઈ વિકાસ. 6000, 6000, 6000, 25, 50, 4, 25, 500, 25, 600, 25, 800, 7000, 7001 ભાઈ.
7600.
25, 50, 25, 50, 200, 25, 200.
હાલો હાલો રમેશભાઈ,
200, 25, 50, 400, 25, 400, 25, 425, 425, 26, 38, 35, 50, 15, 8, 12, 9, 8, 99, 4 499 લોકો વિકાસ.
7500.
આજ ભેગા ત્યાં મામો ભણ્યો.
7 400, 25, 30, 35, 8, 15, 8, 12, 9, 8, 9, 500, 525, 30, 35, 8, 15, 550, 50, 50, 8, 12, 9, 8, 9, 99, 99.
7599 રૂપિયા. 7000થી 7700ના ભાવ.
1240, 1240, 41, શેઠ 41, 41, તુષાર 42, 43, 46, 47, 55, 56, 57, 56, 57, 58, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 63, 63, 80.
1263 રૂપિયા બીટી.
50, 50 થઈ જા ભાઈ. 50, 51, 52, 53, 54, 55, 84 84 84, 85, 86, 70, 88, 89, 90, 91, 92, 90, 1290.
1290 રૂપિયા બીટી 32.
1251, 1251, હલો લાલભાઈ, 1251, 1251, 52, 53, 54, 55, 57, 58, 57, 1257. 76, 76, 76, 76, ખેતી.
1276 રૂપિયા બીટી.
1060 મુના, 1160 મુના, 62, 40, 70, 75, 80, 90, 91, 92, 1200, 1, 2, 3, 4, 5, 7.
મારા કઈ નાખ. દાદરિયા.
મુના 1207.
લાવો 12 નાથ 39 નંબર.
1207, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 20, 22, 23, 24, 26, 32, 34, 36, આડત્રીસ, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 48, 50, 48.
લેને સારું છે.
1248 રૂપિયા 39 નંબર મગફળી.
1300 થયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 11, 12, 1312, 28, 29, મીરા.
હે અરે 28.
20 નંબર 1328 વીણા.
એ જગા મામા 1360 થયા. 8, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 16, 21, 2, 3, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 21, 28.
આમ જો હજી પાલો થોડો પાલ આવ્યો.
હાય ભાઈ.
હજી ઘટતો ટ્રેક્ટર આવે. હા, એ તો ત્યાં હું ઘટે હે સાંજે ગલામાં નો બીજું વાળાને દાણા વાળાને આ 15,000 હવા લઈને આવ્યો હોય તો આવે છે.
બોલો બોલો, હા,
અમે દલાલી આવું.
1336 20 નંબર. 20 નંબર મગફળીમાં 1300થી 1400 સુધી.
ઉકલ માલ આવે, એક જ દારૂ આવે. રાજકોટ મૂકીને આવ્યા છે હવે.
પ્રોત્સાહન આપો ભાઈ ખેડૂતને.
ભાઈ, આમાં કોઈનું કાંઈ નથી હાલે.
13, 13, 14, 15, 16, 17, 18, 18, 14, 18, 14, 18 ઉપર લખેલું છે.
હલે વાંગણે હાલો જીતુભાઈ, હાકો ને.
14, 18, 14, 18,
એક જ મિનિટ બાપુ.
1500,
હલે એક જ દારૂ તમ તારે.
સાનિયા એક ધારો માલ સાનિયા.
ઉભા રહીજો બાપુ. હાલ કેવા લાલ.
જોઈ લે કેવલ, જોઈ લેજે તમને.
બધી ખોલી નાખો એક ધારો
95, 49, 50, 70, 2050, 50, 70, 80, 21, 21, 50, 55, 22, 50, 55, 30, 30, 50, 50, 70, 80, 90, 95, 24, 50, 55, 25, 50, 55, 26, 26, 10, 20, 30, 40, 30, 26, 30.
2630 રૂપિયા.
91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 14 હોય, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 14, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27. Ganesh ચીન 12, 16, 18, 22, 24, 20, 20 રૂપિયા કરી દે ભાઈ શ્યામ.
super કપાસ 1427 રૂપિયા.
13 80, 80 મહાવીરભાઈ.
મહાવીરભાઈ હારો આવશે.
હા, 13 80, 80 હાલ ભાઈ, 80, 80, 80 રૂપિયા. પેલા 80 થયા 13 ને.
ભલે હાલ હાલ, આ હાથ ભારી છે, ઉપલી અલગ હો.
હાલ હાલ 60 રાખ પછી કઈ ના. 13 ને 80 થયા. હા, 1, 2, 3, 4, 5, 86, 87, 88, 90, 90, 90, 90 કરી દે ભાઈ.
1390 રૂપિયા.
તારે લખું શીખરે 14. હાલે રૂકો, 1400 થયા. 1400. એક લઈ લે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 18.
હાલો પેલા 10 ભરી લ્યો.
1418 રૂપિયા.
70. આ બધું આ જોઈ લીજો હો ભાઈ. 70, 70 જોઈ ભાઈ, 11, 70, 11, 70, 71, 72, 80, 81, 2, 90, 91, 92, 12, 16, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25. હાલ 25 શ્યામ કરજો.
1225 રૂપિયા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 90, 91, 92, 93, 94, 15, 9, 18, 99, 12, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 28, 31, 32, 32, 38, 40, 41, 48, 49, 50, 51, 52, 55, 60, 61, 62, 65, 60, 68, 70.
1270 રૂપિયા.
13 હો, 13 હો, 13 હો. 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 20, 13 20.
1320 રૂપિયા.
11, 70, 50, 50, 50 25માં 26, 28, 30, 32, 40, 48, 49, 49. હે 57.
1157 રૂપિયા.
નવ તો હા 80 થયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 90, 91, 92, 93, 92.
1392 રૂપિયા.
હજાર કરા, 1000, 1000 ઉપર હાલો જીતુભાઈ. 1000, 1000, હા, 1000, 10, 20, 30, 40, 45, 50, 60, 70, 80, 90, 95, 11, 50, 55, 12, 50, 13, 50, 13, 50. મંગલા એક ભરી.
1350 રૂપિયા.
900, 900, 900. ઊભી લાઈનમાં આવી હુકુ 10 વારી.
10 ભારી ફોરવર્ડ મળશું.
1000.